સૌપ્રથમ રાષ્ટ્રધ્વજ કોના દ્વારા ફરકાવવામાં આવ્યો હતો?
ઉત્તર ધ્રુવ પર સૌ પ્રથમ કોને રાષ્ટ્રધ્વજ ફરકાયો?
ઉત્તર ધ્રુવ પર સૌપ્રથમ રાષ્ટ્રધ્વજ કોના દ્વારા ફરકાવવામાં આવ્યો હતો?
એનું નામ બોલવાનું. હાલો, હા, હેલું હે. મેં એકવાર લખ્યું તો મને યાદ આવી ગયું.
ચાલો, પાસ કરી દેવો. હાલો, કોણ હતા?
સંજય. જે બી કૃપલાણી.
રૂપવાણી પાછા સ્ટાર્ટ કરી. આપણે આજે તિરંગા ઘર ઘર તિરંગા યાત્રા અંતર્ગત જે સરસ મજાની તિરંગા ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરેલું છે, તો આમાં આપણે ચાર ટીમ પાડેલી હતી. તેમાં આર્મીને બે, નેવીને બે, એરફોર્સને એક અને સિંદૂરને અગિયાર પોઈન્ટ મળેલા છે. તો આપણે એને વિજેતા જાહેર કરીએ છીએ. ચાલો, કેટલા વાગે ફરકાવવામાં આવે છે?
સવારે સાત વાગે.
સવારે. કેટલી સજા આપવામાં આવે છે? આ રાષ્ટ્રધ્વજ હોય ને તમે જમીનમાં પગ નીચે દબી દો કે એવું કંઈ કરો તો એનું અપમાન કહેવાય. તો કેટલા વર્ષની સજા?
આ તમારો જ વારો.
પિંગલી બઢૈયા.
પિંગલી
બઢૈયા.
વેકિયા, બરાબર. ઓકે, જવાબ સાચો છે. હાલો સાહેબ, હાલો, એક તમારો જ વારો ગણો. બરાબર ભાઈ. હું
જુનાગઢ.
હાલો, બીજા કોઈને આવડે?
સર આવે.
બાજુમાં.
જુનાગઢ સારનાથ અશોક સ્તંભમાંથી.
હા, જુનાગઢમાં સારનાથનો સ્તંભ છે. તમે જાઓ ને તો પેલા જ આવે. એની નિશાની ન્યા એને ગમ્યો એટલે એને ત્યાંથી લીધો.
ચાલો, સિંદૂરને એક પોઈન્ટ.
હાલો, તમારો વારો આવ્યો કે તમારો આવ્યો? તમારો વારો.
ભારતના રાષ્ટ્રધ્વજ અશોક ચક્ર કોના દ્વારા આપવામાં આવ્યું?
અશોક ચક્ર આપ્યું ને, આ હમણાં કીધું, એ કોને આપ્યું હતું?
કોના દ્વારા આપવામાં આવ્યું?
તમે આપ્યું, મેં આપ્યું, એમ એનું નામ હોવું જોઈએ. ઓકે, આપ્યું હતું કે આ લગાડો અહીંયા.
મેં આપ્યું હતું તો અમારું નામ બોલો.
હા,
હાલો.
હાલો, બીજું ગ્રુપ, નેવી ગ્રુપ.
આવડે પણ બોલતી નથી.
આવડે? બોલ ના, ભલે ખોટો પડે તો અમે નથી આવડતું.
હાલો, ગ્રંથ. રાજીવ.
ડોક્ટર ભીમરાવ આંબેડકર.
હાલો.
તમારે બોલવાનું.
હાલો.
ભારતના રાષ્ટ્રધ્વજમાં કેસરી રંગ શું દર્શાવે છે? એ શેનું પ્રતીક માનવામાં આવે છે? ત્રણ રંગ હોય એમાં કેસરી રંગ સૌ પ્રથમ આવે. એ શું આપણને કહેવા માંગે છે? ત્રણેય રંગ કાંઈક કહેતા હોય, બરાબર ને? કેસરી રંગ શું બતાવે? હાલો, તમારે જ બોલવાનું. આવડે છે એનો તો જવા દો. હાલો, બાજુ કેસરી. પંદરમી ઓગસ્ટ હમણાં આપણે રાષ્ટ્રીય તહેવાર આવે છે, સ્વતંત્ર દિવસ. સરકાર તરફથી આપણને શાળામાં એક કાર્યક્રમ આપવામાં આવ્યો છે, એનું નામ છે તિરંગા યાત્રા. તો તિરંગા યાત્રા અંતર્ગત આપણી શાળામાં જુદા જુદા કાર્યક્રમ કરવાના હોય છે, જેથી બાળકોને તિરંગા વિશે, આપણા દેશ વિશે બધી જ માહિતી જેટલી મળે એટલી એને સારી. તો એના માટે આપણે આજે એક સ્પર્ધા યોજવામાં આવી છે, એનું નામ છે તિરંગા ક્વિઝ સ્પર્ધા. તેમાં આપણે ચાર ગ્રુપ બનાવ્યા છે અને એના દ્વારા આપણે ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરેલ છે. બસ ને? હાલો, તો હું પેલો.